કડી કલ્યાણપુરા રોડ પર ખાડા અને ધૂળની ડમરીઓથી સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કડી શહેરના કલ્યાણપુર રોડ પર થોડા દિવસ પહેલા ટ્રાફિકની સમસ્યાને હલ કરવા રોડ પહોળો કરવા માટે મેઘના સ્કૂલથી નાની કડી નર્મદા કેનાલ સુધી રોડ પર આવતા લીમડા સહિતના વૃક્ષો કાપીને રસ્તો પહોળો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે ઝાડ કાપીને રસ્તો તો પહોળો કરી દેવામાં આવ્યો છે, પણ રોડ પર પડેલા ખાડા અને ધૂળની ઉડતી ડમરીઓથી સ્થાનિકો અને વાહન ચાલકો તેમજ હજારો વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાતમુહૂર્ત કર્યા બાદ કામ હાલ બંધ હોવાથી રોડ પરથી પસાર થતા હેવી વાહનોના કારણે સાંજના સમયે ટુ વ્હીલર અને ચાલતા જતા લોકોને ધૂળ એટલી હદે ઉડતી હોય છે કે અકસ્માત થવાની સંભાવના પણ વધી જાય છે, તેમજ ધૂળના કારણે લોકોના આરોગ્ય પર પણ અસર પડી રહી છે. હાલમાં દિવાળીના તહેવાર નજીકમાં આવી રહ્યા છે ત્યારે હજારો લોકો આજુબાજુના ગામમાંથી કડી શહેરમાં ખરીદી કરવા આવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા રોડ બને ત્યાં સુધી ભારે વાહનોને ડાયવર્ટ કરવામાં આવે તેમજ પાણી છાંટવામાં આવે તો હાલ પૂરતી આ સમસ્યા દૂર કરી શકાય તેમ છે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રાજુ ઠાકોર, કડી.